તને ખબર છે કે તારો ભાઈ રાકેશ અને તારા માતા પિતા કેટલા દુખી છે? તે બધા તને ગોતી ગોતીને હારી ગયા છે. તારા ગુમ થવાના સમાચાર દરેક જગ્યાએ અખબારોમાં અપાવ્યા હતા, પરંતુ તારા વિશે કંઈ જાણ જ ન મળી. અને આજે આટલા વર્ષો પછી જ્યારે તું મને મળી અને આ હાલતમાં એક ધંધાવાળી બનીને. મુન્ની, સાચું સાચું કહે, તું અહીં કેવી રીતે પહોંચી? અમને લાગ્યું કે તું તારા પ્રેમી પ્રકાશ સાથે ભાગી ગઈ છે. રાકેશે તારી કેટલી પૂછપરછ કરી તેની પણ તે પણ પોતે થોડા દિવસોથી ગુમ હતો. તમારી વાત સાચી છે નિહાલ ભૈયા, પણ હવે સત્ય જાણવાનો શું ફાયદો? એ બધી મારી ભૂલ છે, તેથી હું સજા ભોગવી રહી છું. ના મુન્ની, એવું ના કહે, મને સાચું કહો. મુન્ની કહેવા લાગી, ભાઈ, તમે જે સાંભળ્યું હતું તે સાચું જ હતું. પ્રકાશ અને હું એકબીજાને પ્રેમ કરતા હતા. તે મારો કોલેજ મિત્ર હતો. તમને યાદ હોય તો કે અમે બંને કોલેજથી ફિલ્ડ ટ્રીપ માટે શહેરથી બહાર ગયા હતા. ત્યાં જ અમારા હૃદયમાં પ્રેમના બીજ અંકુરિત થયા અને ધીમે ધીમે અમારો પ્રેમ ખીલ્યો. મેં કોલેજનો અભ્યાસ પૂરો કર્યો ત્યાં સુધીમાં અમારા ઘરમાં મારી સગાઈની વાત ચાલી રહી હતી. મેં મારા મમ્મી પપ્પાને પ્રકાશ વિશે જણાવ્યું, તે ગુસ્સે થઈ ગયા. મેં વિચાર્યું કે કદાચ તેઓ મને કોઈ બીજા સાથે લગ્ન કરવા દબાણ કરશે, તેથી મેં પ્રકાશને આ બધું કહ્યું. પ્રકાશે મને આશ્વાસન આપ્યું અને કહ્યું, મેનકા, એવું કંઈ નહીં થાય. હું તને કોઈ પણ કિંમતે મારાથી અલગ થવા નહીં દઉં. બસ મારા પર વિશ્વાસ રાખ. મને તેના પર પૂરો ભરોસો હતો. હવે મેં તેને ઘરમાં જે કંઈ થઈ રહ્યું હતું તે બધું કહેવાનું શરૂ કર્યું અને મને લાગ્યું કે પપ્પા અને મમ્મી મારી મરજી વિરુદ્ધ લગ્ન નક્કી કરવા જઈ રહ્યા છે. મેં પ્રકાશને બધું જ કહ્યું. તે જ સાંજે તે મને મળ્યો. હું ખૂબ રડી અને કહ્યું, મને ક્યાંક ભગાડી લઈ જા પ્રકાશ, નહીં તો હું કોઈ બીજાની થઈ જઈશ અને આપણે કાયમ માટે અલગ થઈ જઈશું. પ્રકાશ બોલ્યો, હું મારા ઘરે વાત કરીશ મેનકા, જરાય ચિંતા ન કર. બીજા જ દિવસે પ્રકાશ મને તેની માતાએ આપેલું કંગન લાવ્યો અને ખૂબ જ પ્રેમથી કહ્યું, મેનકા, આ આપણા માટે મમ્મીના આશીર્વાદ છે. તે તને તેની વહુ બનાવવા તૈયાર છે, પણ પિતાજી રાજી નથી, તેથી આપણે બંને ઘરેથી ભાગી જઈએ. મેં પૂછ્યું, પણ આપણે ક્યાં ભાગીને જઈશું? તેણે કહ્યું, આપણી પાસે કોઈ ઠેકાણું તો નથી, પણ મારો એક મિત્ર જ્યાં રહે છે, મેં તેની સાથે વાત કરી છે, તે ત્યાં નોકરી કરે છે. આપણે તેની પાસે જઈશું, તે કંપનીમાં મને કામ પર ગોઠવી દેશે.
પ્રકાશ એ પણ સમજાવ્યું, આપણે ત્યાં લગ્ન કરીશું અને પછી ત્યાં જ ઘરની વ્યવસ્થા કરીશું. કદાચ થોડા સમય પછી અમારા માતાપિતા પણ આ લગ્ન માટે સંમતિ આપશે. મેં તેના શબ્દોમાં સત્ય જોયું અને મેં તેની સાથે ભાગવાનું નક્કી કર્યું. બીજા દિવસે મેં ઘરેથી કેટલાક કપડાં અને પૈસા લીધા અને રેલવે સ્ટેશન પહોંચી. અમે બંને પ્રકાશના મિત્રના ઘરે પહોંચ્યા અને પ્રકાશે ત્યાં બે દિવસમાં નોકરી શરૂ કરી. પાંચ દિવસ પછી તેના મિત્રએ મને કહ્યું, ભાભી, પ્રકાશે તમને બહાર ક્યાંક બોલાવ્યા છે. તમે તૈયાર થઈ જાઓ, હું તમને ત્યાં લઈ જઉં છું. એકવાર મને લાગ્યું કે શા માટે પ્રકાશે મને કહ્યું નહીં હોય. પછી તરત જ હું તેના મિત્ર સાથે નીકળી ગઈ. જ્યાં હું પહોંચી ત્યાં પ્રકાશ પહેલેથી હાજર હતો. તેણે મને એક આંટી સાથે પરિચય કરાવ્યો અને કહ્યું, જે કંપનીમાં હું કામ કરું છું આ તેની માલકીન છે. તે આંટી પણ મને ખૂબ પ્રેમ સાથે મળી. થોડા સમય પછી પ્રકાશે કહ્યું, મેનકા, હું થોડા સમય માટે બહાર જઈ આવું, ત્યાં સુધી તમે અહીં રહો. પછી એ પાસો ન આવ્યો. થોડીવાર મને ગભરાટ થઈ, પણ આંટીના પ્રેમમાં મેં એક માનું સ્વરૂપ જોયું. તે પછી તોફાન મારા જીવનમાં આવ્યું. હું એક રાતમાં સમજી ગઈ કે થોડા રૂપિયાની લાલચમાં મને આંટીના હાથમાં વહેંચી દીધી. હવે દરરોજ વિવિધ પ્રકારના ગ્રાહકો આવવા લાગ્યા. મેં આંટીને હાથ જોડ્યા અને કહ્યું, આંટી, કૃપા કરીને મને જવા દો. હું એક સારી ઘરની છોકરી છું. મારા માતા પિતા અને ભાઈ મારા વિશે શું વિચાર છે? પરંતુ આંટીએ મારી વાત સાંભળી નહીં. પેલા બે છોકરાઓ એ મારી સાથે બળાત્કાર કર્યો અને ઘણા દિવસો સુધી મને ભૂખી રાખવામાં આવી. જ્યારે હું માની ત્યારે મને પછી ખોરાક આપવામાં આવ્યો અને સારવાર પણ કરવામાં આવી. બધી છોકરીઓએ કહ્યું કે આની વાત માની જા, કારણ કે હવે બહાર કોઈ અપનાવશે નહીં. હું દરરોજ તૈયાર થઈને રહેવા લાગી, પરંતુ હું વારંવાર મારી ભૂલ પર અફસોસ કરું છું. એકવાર ત્યાંથી ભાગવાનો પ્રયાસ પણ કર્યો, પરંતુ હું પકડાઈ ગઈ. તે રાત્રે આંટીએ મને ઘણો માર માર્યો અને તેના દલાલો મારા પર ભૂખ્યા કૂતરાની જેમ તૂટી પાડ્યા. ત્યાંની એક છોકરી પ્રિયાએ મને સમજાવ્યું, મેનકા, હવે તારે આ નરકમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો નથી. તારી સાથે કેટલી વાર આંટીના માણસો એ ગેંગ રેપ કર્યો, તને શું ફાયદો મળ્યો? આના કરતાં તો ગ્રાહકોની ભૂખ મટાડને કમસે કમ પૈસા તો મળશે. સમજવામાં જ ભલાઈ છે. તે સમયે મને પ્રિયાની વાતોની અનુભૂતિ થઈ અને મેં મારી જાતને આંટીને સોંપી દીધી.
આંટી ખૂબ ખુશ થઈ અને મને પ્રેમથી રાખવાનું શરૂ કર્યું. બસ પછી મારા ગ્રાહકને પટાવવાની ટ્રેનિંગ શરૂ થઈ. મને રાત્રે અન્ય મહિલાઓ સાથે મોકલવામાં આવશે. રસ્તાની બાજુમાં ઊભા રહીને અન્ય છોકરીઓ તેમની અદાઓથી આવનારા પુરુષોને પટાવે છે. હું તેમને જોઈને સ્તબ્ધ થઈ જતી. દરેક સારો મુર્ઘો પટાવવામાં તૈયાર રહેતી હતી. મેનકાની વાત સાંભળ્યા પછી નિહાલ ગુસ્સામાં બોલ્યો, જ્યારે તું રાત્રે બહાર આવી તો ત્યાંથી ભાગી કેમ ના ગઈ? તમે કેવી વાત કરો છો ભાઈ, એટલું આસાન હોત તો શું હું આ ધંધામાં ટકી રહેતી? આંટીના દલાલો અમારા પર પૂરી ચોકી કરે છે. મેનકાની વાર્તા સાંભળીને નિહલની આંખોમાંથી આંસુ વહી ગયા. મેનકાએ આગળ કહેવાનું શરૂ કર્યું, અન્ય છોકરીઓ સાથે મેં ધીમે ધીમે ગ્રાહક પટાવવાની ટ્રેનિંગ લઈ લીધી હતી. શરૂઆતમાં ગ્રાહક પટાવવાનું પણ ખૂબ ખરાબ લાગતું હતું. રાત્રે રસ્તા પર ખરાબ હરકતો કરી ગ્રાહક પટાવવા પડતા હતા. જો હું કોઈ ગ્રાહકને પટાવવાતી તો અન્ય છોકરીઓ તેને ઓછા પૈસામાં ખેંચી લેતી. ભાઈ, હું નવી હતી, મારાથી ગ્રાહકો પટતા જ ન હતા. તો આંટી ખૂબ ગુસ્સે થઈ જતી, બસ આટલા માટે તારા શરીરનો દરરોજ રાત્રે સોદો કરવામાં આવે છે, નિહાલે કહ્યું. તેની આંખોમાંથી આંસુ વહેતા હતા જેને તે રોકવાનો પ્રયાસ કરી રહ્યો હતો. ભાઈ, ખૂબ જ ખરાબ હાલત હતી. એકવાર એક માણસ ખૂબ નશો કરીને આવ્યો. તેના મોંમાંથી આવતા દારૂની ગંધને સહન ન કરી શકી અને મેં મારું મોં ફેરવી લીધું તો મને ગાળો દીધી અને તેણે મને આખી રાત દાંતથી આખા શરીર પર બટકા ભર્યા. હું ખૂબ રડી, ચીસો પાડી પણ કોઈ મારી મદદ માટે ન આવ્યું. બીજા દિવસે આંટીએ મને માર માર્યો અને કહ્યું, દરેક ગ્રાહકને હેરાન કરે છે. તારા પ્રેમીએ તારામાં શું જોયું? તું એને શું સુખ આપતી એટલે તને મારી પાસે વહેંચી ગયો. આ બધું સાંભળીને મને ખૂબ જ ખરાબ લાગ્યું. મેં વિચાર્યું કે હવે હું કામ કરીશ તો સરખું. તો પછી તું મુંબઈ કેવી રીતે પહોંચી? નિહાલે પૂછ્યું. એકવાર મુંબઈની કેટલીક છોકરીઓ અમને ટ્રેનિંગ આપવા માટે આવી. પછી મેં તેમને કહ્યું કે મને મુંબઈ લઈ જશો. ઓછામાં ઓછા મોટા શહેરના લોકો સારા પૈસા તો આપશે. મેં થોડું ભણેલી છું અને હું અંગ્રેજી પણ બોલું છું, તેથી મને અહીં મુંબઈ મોકલી. બસ ત્યારથી જ મેં આ ધંધાને મારા વ્યવસાયની જેમ અપનાવ્યો. નિહાલે પૂછ્યું, શું તું આ નરકમાંથી બહાર નીકળવા માંગે છે? તે બોલી, કોણ કાઢશે ભૈયા તમે પાછી હું ક્યાં જઈશ? મા બાપના ઘરે કે તમારા ઘરે? કોણ અપનાવશે મને?
હવે તો ભાઈ જીવવાનું અહીંયા જ છે અને મરવાનું પણ અહીંયા જ. ભાઈ, મારું તો બધું પૂછ્યું, પરંતુ તમે તમારું ના કહ્યું કે આજે તમે અહીં કેવી રીતે, લગ્ન કર્યા કે નહીં? તમે ખૂબ સારા વ્યક્તિ હતા તો પછી અહીં કેવી રીતે? માનેકાએ પૂછ્યું. પૂછો મત મુન્ની, મારી પત્ની કોઈ બીજા સાથે સંબંધ રાખે છે. મને તો નકારી જ દીધો છે. બે બાળકો પણ છે. હું તેમની સાથે મારું મન લગાવી લઉં છું, પણ હું તને કેવી રીતે કહું કે મનની ભૂખ મટાડવા અહીંયા આવી જાઉં છું ક્યારેક ક્યારેક. મને ખબર નહોતી કે આજે આ જગ્યાએ તું મળીશ. સાસુ કહું તો સમજાતું નથી કઈ કે તને સારી સમજું કે ખરાબ. તારા જેવી કેટલી છોકરીઓ પુરુષોને આનંદ કરવા આપે છે અને અમારા ઘરોને તોડવાથી અટકાવે છે. અમે મર્દ તો એક રાતની મજા માણીને ખુશ થઈ જઈએ, પણ આવી મુશ્કેલીમાં ફસાયેલી છોકરીઓ તેનું જીવન આ નરકમાં જીવવા મજબૂર હોય છે અને આ બંધ ગલીઓમાં કીડા મકોડાનું જીવન જીવે છે. મુન્ની માફ કર, આ લે તારી એક રાતની કિંમત. નિહાલે આ કહીને મુન્ની તરફ પૈસા ધર્યા. મેનકાએ કહ્યું, ભાઈ મારી પીડા શેર કરવા બદલ આભાર, પરંતુ ઘરના કોઈને પણ હું અહીં છું તે ન કહો. મારા મા બાપ અને ભાઈ જો મને ગુમ થયેલી સમજીને જીવે તો સારું, નહીં તો તેઓ જીવતા જીવ મરી જશે. અને આ હું તમારી પાસેથી રાત માટે કોઈ કિંમત નહીં લઈશ. આજે તમે મારી પીડામાં ભાગ લીધો છે, કોઈ દિવસ હું તમારી પીડામાં ભાગ લઈ શકું. જો તમે તમારી બહેન માની આવવા માંગતા હો તો ફરીથી આવો શકો છો. સવાર પડવા આવ્યું હતું. નિહાલ ત્યાંથી સૂપ સાપ તેના ઘરે આવી ગયો. તો મિત્રો, તમે જે સાંભળ્યું તેવું હોય પણ શકે છે અને ના પણ હોઈ શકે, તો કોઈએ માથે લેવું નહીં. મજા આવી હોય તો લાઈક શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. આભાર.